તો અમદાવાદના વીએસ હોસ્પિટલમાં વીતી રાત્રે દર્દીઓ સાથે થયેલી બબાલ બાદ રેસિડેન્ટ ડોક્ટર્સ હડતાલ પર ઉતરી ગયા છે. આ હડતાળ શહેરની અન્ય કોર્પોરેશન હોસ્પિટલમાં પણ પ્રસરે તેવી શક્યતા છે. નિવાસી તબીબોની આ હડતાળમાં જુનિયર, સિનિયર અને સ્પેશિયાલિસ્ટ તબીબો પણ જોડાયા છે. આ તરફ હડતાળિયા તબીબોને ફરજ પર હાજર થવા તંત્ર દ્વારા નોટિસ પણ ફટકારવામાં આવી છે. નોંધનીય છે કે રાત્રે દર્દીના સગા સાથે ડોક્ટરની થયેલી બોલાચાલી બાદ મામલો મારામારી સુધી પહોંચ્યો હતો, જેમાં doctor સાથે દર્દીના સગાઓએ કરેલી મારઝૂડને લઈને વીએસ હોસ્પિટલના તમામ ડોક્ટરો રાત્રે જ વીજળીક હડતાલમાં જોડાઈ ગયા હતા. જોકે એ પછી ચાર કલાક બાદ ડોક્ટર્સ તેમના કામ પર પાછા ફર્યા હતા, પરંતુ એ પછી સવારે ફરીથી રેસિડેન્ટ ડોક્ટર્સ હડતાળ પર ઉતરી ગયા છે. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે મારા સંવાદદાતા નરેશ. જી નરેશ, જણાવો કે હડતાલ પર ઉતર્યા છે ડોક્ટરો, કેટલા ડોક્ટર્સ જોડાયા છે?
જી હિના, આપને જણાવી દઉં કે અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ગઈકાલે રાત્રે સાતેક વાગ્યાની આસપાસ એક દર્દીના સગાએ રેસિડેન્ટ ડોક્ટરને માર માર્યો હતો અને જેના કારણે આજે હોસ્પિટલના ચારસો થી વધુ જુનિયર, સિનિયર અને સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો જે છે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગયા છે. જોકે હોસ્પિટલ સત્તાવાળાઓએ શિસ્તભંગની નોટિસ ફટકારી છે ડોક્ટરોને અને તાત્કાલિક જ ફરજ પર હાજર થવા જણાવ્યું છે. જી
જી, હાલ હોસ્પિટલમાં દર્દીઓની કેવી પરિસ્થિતિ છે ડોક્ટર્સના હડતાલના કારણે?
જી ના, ચોક્કસ જ દર્દીઓની સ્થિતિ છે કફોડી છે, કારણ કે મોટા ભાગના જે ડોક્ટરો છે એ હડતાલમાં જોડાયા છે. હડતાલિયા જે પણ ડોક્ટરો છે એમનું તો ત્યાં સુધી કહેવાનું છે કે આગામી દિવસોમાં આજે આખી હડતાલ છે અને અમે નેશનલ લેવલે લઈ જવાના છીએ. મહારાષ્ટ્રમાં પણ આ પ્રકારની એક હડતાલ ચાલુ છે, gujaratમાં હાલ રાજકોટમાં પણ આ પ્રકારની ડોક્ટરોની હડતાલ ચાલુ છે અને આગામી દિવસોમાં છે અમે અમદાવાદની પણ મોટાભાગની જે પણ સરકારી હોસ્પિટલો છે, ખાસ કરીને શારદાબેન હોસ્પિટલ અને એલજી હોસ્પિટલના ડોક્ટરો છે અત્યારે અમારા કોન્ટેક્ટમાં છે અને સાંજ સુધીમાં જોડાઈ જશે. એટલે દર્દીઓની સ્થિતિ છે ચોક્કસ જ કફોડી છે. ડોક્ટરો પોતાના સ્વાર્થ માટે થઈ અને લડી રહ્યા છે. બીજી તરફ સ્થિતિ વધુ ને વધુ કફોડી થતી જાય છે. જી.
જી નરેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
ફૂલ બજાવું છું.
અચ્છા, દર્દીના સગા સાથે જે ગઈકાલે જે ઘર્ષણની ઘટના બની હતી અને ત્યારબાદ આપણા તબીબોએ જે હડતાળ પર ઉતરી જવાની ફરજ પડી છે, શું છે હકીકત, શું કારણ છે કે જે હડતાળ પર ઉતરવાની?
એટલે ખૂબ જ દુઃખદ બનાવ બન્યો કે જેને કારણે ડોક્ટરોએ ચોક્કસ મુદતની હડતાલ પર ઉતરવું પડ્યું છે, જે ક્યારેય કોઈ ડોક્ટરની ઈચ્છા હોતી નથી કે હડતાલ ઉપર ઉતરવું, દર્દીઓને હેરાન કરવા, આવું ક્યારેય કોઈ ડોક્ટરની ઈચ્છા હોતી નથી. પરંતુ જે બનાવ બન્યો છે ખૂબ જ દુઃખદ છે. ડોક્ટરની સામે હાથ ઉપાડવો અથવા તો મારામારી કરવી, આ બનાવ બહુ જ વારંવાર બનતા રહે છે. હકીકતમાં દરેક doctor જે કોઈ ક્લિનિકલ ફિલ્ડ સાથે સંકળાયેલું છે એને આવો બનાવ એક વખત તો એકાદા મહિનામાં કે બે મહિનામાં સામનો કરવો જ પડતો હોય છે. જે વસ્તુને લઈને અમારી ડિમાન્ડો લગભગ દર અઠવાડિયે બે મહિને સરની સાથે થતી રહેતી હોય છે કે સિક્યુરિટી વધારવી. ખાલી સિક્યુરિટી વધારવા જેવા પગલાં, નજીવા પગલાંને લઈને અમે આ મોટી હડતાલ કરવાની જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આના માટે અમને ખૂબ જ દુઃખ થયું છે.
અચ્છા, હોસ્પિટલના સંચાલક તરફથી તમને શું જવાબ મળે છે કે નોટિસ આપી છે?
જી હા, અમને હોસ્પિટલના સંચાલક તરફથી નોટિસ આપવામાં આવી છે, જેની અંદર દુઃખની ભાવના છે અને થોડી ધમકીની ભાવના પણ છે કે જે પોતાની ફરજ ઉપર હાજર નહીં થાય તો તેમની સાથે શિસ્તભંગ બદલ પગલાં કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે, જેની તમામ રેસિડેન્ટ ડોક્ટરો અંગત જવાબદારી રહેશે. આવું કહી અને અમારી યુનિટી બ્રેક કરવાની કોશિશ કરવામાં આવી રહી છે, પરંતુ આવું નહીં બને. અમારી ડિમાન્ડ બહુ જ નાની છે, જે તરત ફૂલફિલ થઈ શકે એવી છે. અમારા ઉપરી અધિકારીઓ જો ધારે તો રાત્રે ને રાત્રે આ ડિમાન્ડ પૂરી કરી અને રાત્રે ને રાત્રે સ્ટ્રાઇક કોલ ઓફ કરાવી શક્યા હોત, પરંતુ આ નોટિસ પરથી એવું લાગી રહ્યું નથી કે એ લોકો કોઈ આમાં ઇન્ટરેસ્ટ બતાવતા હોય. ખાલી પગલાં ભરવામાં આવશે, આવી રીતે તો સ્ટ્રાઇક બંધ ના થઈ શકે.
અચ્છા, આગળ તમે શું પગલાં લેશો?
જી, અમે હવે આગળ અત્યારે રાજકોટના ડોક્ટરો પણ હડતાલ પર જોડાયેલા છે અને સિવિલ હોસ્પિટલના, શારદાબેનના, એલજી હોસ્પિટલના બધા જ ગવર્મેન્ટ બોડીઝ અત્યારે યુનાઇટ થઈ અને આ હડતાલ નેશનલ લેવલ, નેશનલ ઇસ્યુ બની શકે એવા પૂરેપૂરા ચાન્સ છે. મહારાષ્ટ્રમાં પણ હડતાલ આ જ ઇસ્યુને લઈને ચાલુ છે. આ હડતાલનો નેશનલ ઇસ્યુ બને એવા પૂરા ચાન્સ છે. અમે અત્યારે ઇનડેફિનેટ સ્ટ્રાઇક પર છીએ. અમારી જુદા જુદા પ્રોગ્રામોની રેલી છે, કેન્ડલ માર્ચ છે, આ બધું જેમ જેમ આગળ આવે એ રીતે ચાલુ થતું રહેશે.
અચ્છા, અત્યારે હાલ આપણે સિવિલના કે શારદાબેન હોસ્પિટલ, એલજીના તબીબો સાથે કઈ વાત તો થઈ છે ખરી કે આપણે
હા, વાતચીત તો થઈ છે અને બધા જ બધા જ અત્યારે જેટલા છે એમાંથી મોસ્ટ ઓફ doctor અત્યારે અહીંયા સપોર્ટ આપવા માટે આવી રહ્યા છે. બાકી આ વસ્તુ હજી વધશે.
ત્યાં હજુ હડતાલ ત્યાં હજુ હડતાલની કોઈ વાત?
ના, હજી હજી ત્યાંની હડતાલ એકદમથી ઓફિશિયલી થયું નથી, પણ રેસિડેન્ટ ડોક્ટરો આવે છે. રાજકોટમાં તો બે દિવસથી હડતાલ ચાલે છે, આજે બીજો દિવસ છે.
તો એક તરફ તંત્ર ધમકી આપી રહ્યું છે કે જો હડતાલને સમેટવામાં નહીં આવે તો કાયદાકીય રીતે તેમના ઉપર એક્શન લેવામાં આવશે, ત્યારે બીજી બાજુ હડતાલ પર ઉતરેલા ડોક્ટર્સ કહી રહ્યા છે કે તેમની માંગ ખૂબ જ નાની છે અને આ માંગ જે કાલે રાત્રે બવાલ થઈ ત્યારે જ આ માંગને પૂરી કરવામાં આવી શકતી હોત, પરંતુ છતાં તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં નથી આવ્યા અને અત્યાર સુધી હડતાલ ડોક્ટર્સ ખેંચી રહ્યા છે. મોટાભાગના ડોક્ટર્સ હડતાલ પર ઉતરી ગયા છે, જેના કારણે હોસ્પિટલમાં પણ દર્દીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. ડોક્ટર્સનું કહેવું છે કે આ હડતાલ નેશનલ ઇસ્યુ બની શકે છે, કારણ કે અમદાવાદની સાથે સાથે રાજકોટના ડોક્ટર્સ પણ હડતાલ પર ઉતરી ગયા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલના મોટા ભાગના ડોક્ટર્સ હડતાલ પર ઉતર્યા છે. આ સાથે જ મહારાષ્ટ્રમાં પણ સરકારી ડોક્ટર્સ હડતાલ પર ઉતર્યા છે. તો ગઈકાલે અમદાવાદ વીએસ હોસ્પિટલમાં દર્દીના સગાઓ સાથે જે રીતના ડોક્ટર્સની મારામારી થઈ હતી, ત્યારબાદ તમામ ડોક્ટર્સ હડતાલ પર ઉતરી ગયા હતા. જોકે રાત્રિને રાત્રે ડોક્ટર્સ પાછા કામ પર લાગી ગયા હતા, પરંતુ સવાર થતાં જ તમામ ડોક્ટર્સ પાછા હડતાલ પર ઉતરી ગયા છે અને હજુ સુધી હડતાલ સમેટાઈ નથી. ડોક્ટર્સનું કહેવું છે કે તેમની માંગ ખૂબ જ નાની છે અને જો તેમની માંગ સંતોષાઈ જશે તો તેઓ હડતાલ પર પરત ખેંચી લેશે અને પાછા તેઓ રાબેતા મુજબ કામે લાગી જશે. પરંતુ તંત્ર દ્વારા તેમને એક નોટિસ આપવામાં આવી છે.
જેના કારણે દર્દીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. તો ફરી અમારી સાથે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા નરેશ. જી નરેશ, જણાવો કે ડોક્ટર્સની હડતાલના કારણે દર્દીઓને શું હાલાકી પડી રહી છે?
જી, એના આપને જણાવી દઉં કે ડોક્ટરોની હડતાલના કારણે ચોક્કસ જ દર્દીઓને ઘણું બધું સહન કરવાનું આવ્યું છે. હાલ જે સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે હજુ સુધી doctor તરફથી તો કોઈ એવું કઈ કાર્યવાહી નથી કરી, સત્તાવાળાઓએ પણ એ માટે કોઈને વિશેષ કોઈ સુવિધા નથી કરી, જેના કારણે દર્દીઓને ચોક્કસ જ સહન કરવાનું આવ્યું છે. ખાસ કરીને જે પણ ઇમરજન્સી જે દર્દીઓ આવે છે એમને જે ડોક્ટરોની હડતાલ છે એના કારણે સૌથી વધારે સહન કરવાનું આવ્યું છે. એ સિવાય ઘણા બધા એવા પણ દર્દીઓ છે કે જેમને ડોક્ટરોની હડતાલના કારણે છે એ બીજી હોસ્પિટલમાં ટ્રાન્સફર થવું પડે છે.
જી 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 બિલકુલ નરેશ.
જી
रोज मार खाते हैं, रोज गालियां खाते हैं, कोई दिन ऐसा नहीं जाता जिस दिन गाली गलौज नहीं हो। तो कोई ना कोई परमानेंट सोल्यूशन निकलना है इस बार।
अच्छा, कल रात क्या हुआ था, पूरी घटना क्या थी?
कल रात जब पेशेंट देखने गए तो वहां उनके सगे गाली गलौज कर रहे थे। जब मना किया गया तो हाथापाई पे उतर आए। करीब वो दस पंद्रह के ग्रुप में थे, जबकि पेशेंट का सारा ट्रीटमेंट हो चुका था।
और आगे कार्रवाई क्या हुई उसके बाद?
कुछ कार्रवाई अभी तक पुलिस ने शायद उनको अरेस्ट किया हुआ है एफ आई आर लॉन्च करने के बाद, बाकी हमारे इंस्टीट्यूट की तरफ से तो अभी तक कुछ नहीं हुआ है।
और ये हड़ताल जो है कब तक चलने वाली है?
जब तक जान है तब तक चलेगी।
और आगे जो दूसरे हॉस्पिटल्स के भी doctor
सबको इन्वॉल्व कर लिया गया। नगरी हॉस्पिटल हमारे फेवर में है, एल जी हॉस्पिटल हमारे फेवर में है, अहमदाबाद सिविल शाम से हमारे पास जुड़ जाएगा, राजकोट में पहले से ही चल रहा है और अभी शारदा बेन में भी आ रहे हैं वो लोग। अब ये पेशेंट के हमारे सगे, आप इनसे बात कर सकते हैं किस तरीके का हमारा काम का पैटर्न है, किस क्या हम करते हैं, आप सगे से भी पूछ लीजिए।
જી નરેશ, તમને પૂછવા માંગીશ કે દર્દીઓને હાલાકી પડી રહી છે તો ડોક્ટર્સ હડતાલના કારણે તંત્ર દ્વારા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે હાલ?
જી ના, હાલ જે માહિતી મળી છે એ પ્રમાણે તંત્ર દ્વારા હજી સુધી તો એવી કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવેલી. ડોક્ટરનું કહેવું એવું છે કે તંત્ર પહેલી વખત કામ કરવાનું એમને આવ્યું છે તો ચોક્કસ જ એ લોકોએ કરવું જોઈએ. અમે માત્ર અત્યારે અમારી હડતાલ જે છે એના ઉપર જ ફોકસ કરીશું. આગામી દિવસોમાં જો અમારી જે પણ માંગણી છે એ પૂરી નહીં થાય તો અમે આગામી દિવસોમાં આજે આખી હડતાલ છે અને હાલ જે રાજકોટમાં ચાલી રહી છે ત્યાંથી અમે એને નેશનલ લેવલ સુધી પહોંચાડીશું. મહારાષ્ટ્રમાં આ પ્રકારની હડતાલ ચાલુ છે અને આમ સમગ્ર દેશમાં આ પ્રકારની હડતાલ અમે ડોક્ટરોની પાડીશું. એટલે અત્યારે જે સ્થિતિ છે એ પ્રમાણે દર્દીઓને સૌથી વધારે સહન કરવાનો વારો આવ્યો છે. ડોક્ટરો એમના સ્વાર્થ માટે થઈને મથી રહ્યા છે અને બીજી તરફ તંત્ર દ્વારા પણ કોઈ ખાસ સુવિધા કરવામાં નથી આવેલી.
જી જી નરેશ, ડોક્ટર્સ લોકોનું એવું કહેવું છે કે તંત્ર દ્વારા જો તેમની માંગ સંતોષાઈ જશે તો તેઓ હડતાલ પાછી ખેંચી લેશે અને આ માંગ બહુ જ નાની છે, કોઈ મોટા પ્રમાણમાં આ તેમની માંગ નથી, પરંતુ તંત્ર દ્વારા માંગને સંતોષવાના બદલે તેમને નોટિસ આપવામાં આવી છે.
જી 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 ના, માંગ છે એ ચોક્કસ જ નાની છે, પણ એના માટે જે હડતાલ છે એમને એ લોકોએ મોટું સ્વરૂપ આપેલું છે. ડોક્ટરોનું કહેવું એવું છે કે આવું ઘણી વખત બનતું હોય છે, કમસે કમ અઠવાડિયામાં બે થી ત્રણ એવા બનાવ હોય છે કે જ્યારે ડોક્ટરને આ પ્રકારે દર્દીઓના સગા દ્વારા છે મારઝૂડ કરવામાં આવતી હોય છે. તો બીજા માટે આ પ્રશ્ન ચોક્કસ જ નાનો હોઈ શકે, પણ અમારા માટે આ પ્રશ્ન છે એ ઘણો મોટો છે અને આ જે પ્રશ્ન છે એને અમે સોલ્વ કરવા માટે થઈ અને અમારી હડતાલ છે એ અચોક્કસ મુદત સુધી, એટલે કે ત્યાં સુધી અમારી જે માંગણી છે એ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે એને ચોક્કસ જ જારી રાખીશું. જી
જી જી નરેશ, આ હડતાલમાં વીએસ હોસ્પિટલની સાથે સાથે બીજી કઈ હોસ્પિટલના ડોક્ટર્સ જોડાયા છે?
જી ના, હાલ જે માહિતી મળી રહી છે ડોક્ટર્સના જે પણ સ્પોક પર્સન છે એ લોકોનું કહેવું છે કે અમે અત્યારે અમદાવાદની જે પણ બીજી સરકારી હોસ્પિટલ છે એના કોન્ટેક્ટમાં છીએ, ખાસ કરીને એલજી હોસ્પિટલ અને શારદાબેન હોસ્પિટલ કે જ્યાં વીએસ હોસ્પિટલના જુનિયર ડોક્ટરો અત્યારે કામ કરી રહ્યા છે, એ લોકો અમારા કોન્ટેક્ટમાં છે અને આજે સાંજ સુધીમાં એ લોકો પણ જોડાઈ જશે. અને આગામી દિવસોમાં આજે હડતાલ છે, અમે અમદાવાદથી પછી રાજકોટ અને બીજા અન્ય શહેરોના જે પણ રેસિડેન્ટ ડોક્ટરો છે એની સાથે કોન્ટેક્ટ કરી અને ત્યાં પણ એને પ્રસરાવીશું.
જી
જી.
જી બિલકુલ નરેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો GSTV.